હાલો ફ્રેન્ચ, આજે આપણે બનાવવાની છે ફરસી પૂરી. ફરસી પૂરી બનાવવા માટે આપણે મેંદાનો લોટ લઈ લીધો છે. મેંદાનો લોટ જે તમે જોઈ શકો છો, આપણે આ પેકિંગ આવે છે એ પેકિંગ લીધું છે. પછી તમે કોઈ પણ મેંદાનું પેકિંગ લઈ શકો છો. એટલે આપણે આમાં કિલો લોટ લીધો છે. તો હવે આમાં 250થી વધારે એટલો રવો એડ કરવાનો છે. તો હાલો રવો પણ આમાં મિક્સ કરી દઈએ. રવો એડ કરી દીધો છે. હવે આમાં અડધું ઘી અને અડધું તેલ એનું મૂણ દેવાનું છે. આમાં આપણે એક મુઠ્ઠી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. સફેદ તલ નાખો ને તો બહુ મસ્ત અને સરસ બને છે. એક ચમચી જેટલા આપણે અજમા એડ કરશું. આપણે 2 ચમચી જેટલું આખું જીરું એડ કરશું. જીરું ને તલ વધારે હોય ને તો મસ્ત અને સરસ બને છે અને ભાવે પણ બધાને બહુ જ. ફરસી પૂરીની એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે. હવે આમાં તમારે હળદર પાવડર કલરમાં નાખવો હોય તો તમે નાખી શકો છો, ન નાખો તો પણ હાલે, પણ આપણે થોડી નાખશું એટલે મસ્ત બને. એક ચમચી જેટલો આપણે તીખા પાવડર છે, તીખાનો એટલે કે મરી પાવડર, જે આપણે તીખા આવે છે ને એનો આપણે એડ કરવાનો છે. 2 ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર, સેજ અમથો આપણે ગરમ મસાલો. હવે આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર, જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે. આમાં ઘી અને તેલનું મૂણ દઈ દઈ. મૂણ થોડુંક આપણે વધારે દેવાનું છે. જો મૂણ દઈ અને આપણે લોટ કેરવી લીધો છે. હવે આને આપણે પાણી નાખી અને લોટને બાંધી લઈશું. જેમ રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે આપણે લોટ બાંધવાનો છે. આપણે લોટ બંધાઈ અને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે ઘી અને ઘીમાં આપણે કોર્નફ્લોર નાખ્યો છે. હવે આને આપણે મિક્સ કરી લઈએ. જે આપણે રોટલી બનાવતી વખતે જે આપણે ફરસી પૂરી બનાવીએ ને ત્યારે આપણે પડવારી બનાવવાની છે. તો પડમાં આપણે ચોપડવા માટે કોર્નફ્લોર છે અને ઘી છે, આપણે મિક્સ કરી અને લઈ લીધું છે, જો તમે જોઈ શકો છો. હવે આપણે વણવાનું કરી દઈએ ચાલુ. જો આ રીતનો આપણે ગોળીઓ વારવાનો છે, પછી આને નાનો એમથો વણી નાખવાનો છે. આ રીતનો આપણે નાની અમથો વણી લીધો છે. હવે જે આપણે મૂણ દેવા માટે છે ને એને આપણે આ રીતે લગાવી દેવાનું છે તેલ. એટલે કે આપણે જે આ ઘી અને કોર્નફ્લોરનું જે બેટર તૈયાર કર્યું છે ને એ લગાવવાનું છે. એ લગાવતા રહીશું અને પછી આવી રીતે લગાવી અને પછી જે આપણે રોટલીનું જેમ વારો ને એ રીતે આપણે આ રીતે વારી દેવાનું છે.
આ રીતે વારી અને પછી એમાં આપણે લોટ નાખી અને વણી નાખવાની છે રોટલી. આપણે આ રોટલી મોટી વણી દીધી છે. એવી જ રીતે આપણે બીજી રોટલી પણ તૈયાર કરી છે. હવે આપણે આમાં જે આ બેટર તૈયાર કર્યું હતું ને એ લગાવી દેવાનું છે. ઘી અને કોર્નફ્લોરનું છે, ફરતું લગાવી દેવાનું. પછી બીજી જ રોટલી આપણે એવી એવી તૈયાર કરી છે, એ રોટલીને આપણે આ રીતે લગાવી દઈશું. નાના મોટી થઈ છે, વણશું એટલે સરખી થઈ જશે.
નાની મોટી છે.
લોટ નાખી અને પછી આને આપણે વણી લઈશું.
લોટ નાખી.
આપણે આ રોટલી મોટી વણી અને તૈયાર કરી લીધી છે. જો એકદમ મોટી રોટલી વણાઈ ગઈ છે. અને હવે આ તમે જોઈ શકો છો, જો આટલી જાડી રાખવાની છે, ભાખરી કરતાં પતલી રાખવાની, રોટલી કરતાં જાડી રાખવાની. હવે આ કમ્પ્લીટ પડ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો, આપણે આ રીતના કાપા પાડી દઈશું. આ એકદમ સહેલાઈથી થઈ જાય છે. પછી જો તમે ગોળ પૂરી જેવી વણવા ચાહો ને તો એમાં વાર બહુ લાગશે. જો આ આપણે છે ને ખારી, આપણે જે ખારી ખાઈએ છીએ ને ખારી ટાઈપ જ થઈ જશે. જો આપણે ખારી હોય ને એ જ રીતે થઈ ગઈ છે તૈયાર.
વાહ.
આવી રીતે અને તેલમાં તળી લઈશું એટલે આપણે ખારી હોય એવું જ થઈ જશે.
ઓ નારા નાખવાનું.
એ જ રીતે આપણે બધી વણી નાખીએ એટલે જલ્દી થઈ જાય. જો ગોળ કરશો તો તમારે વાર લાગશે. અને આપણે ગોળની રેસીપી તમને બતાવીએ કઈ રીતે ગોળ વણવાની ને એ પણ તમને કહી દઈએ. આપણે જો આ રોટલી છે ને અને આપણે છે ને ગોળીઓ થોડોક મોટો લેવાનું છે. મોટું લઈ અને પછી થોડુંક આને વણવાનું છે. સેજ અમથું વણી અને પછી આપણે જે આ બેટર છે એ લગાવવાનું છે એમાં. જો નાનું અમથું વણાઈ ગયું છે. હવે આપણે આમાં બેટર લગાવી દઈશું અને પછી આને આપણે પાછું જેમ રોટલીની જેમ આ રીતે ભેગું કરી અને પછી આને રોટલી મોટી બનાવી નાખવાની છે. પછી ફરીથી આપણે આમાં બેટર લગાવી અને ફરીથી પાછું આ રીતે ગોળિયું બનાવવાનું છે. આપણે આ રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે આ બેટર લગાવી દઈશું.
ગવાય.
આ ફરતું આપણે બેટર સરસ મજાનું લગાવી દીધું છે. હવે આનો આપણે રોલ બનાવવાનો છે, ગોળ પૂરી બનાવવી હોય ને તો. એટલે જો આનો આપણે રોલ છે ને આ રીતે આપણે વાળતું જવાનું છે અને આને સરસ મજાનો આપણે આ રીતનો રોલ બનાવી નાખશું. પછી આપણે છે ને હાથની મદદથી સરસ મજાનો રોલ આવી રીતે બનાવી નાખશું અને પછી રોલના આપણે નાના નાના ટુકડા કરી નાખવાના છે અને ટુકડા કરી અને ત્યાર પછી પૂરી વણવાની છે. જો આ રીતે આપણે ટુકડા કરવાના છે.
આ રીતે આપણે ટુકડા કરી પછી આ રીતે થઈ ગયું છે. હવે આને હવે હાથની મદદથી આપણે દબાવી દઈશું. દબાવી અને ત્યાર પછી વેલણ મારી અને સેજ પતલું કરી નાખ. જો આપણે ફરસી પૂરી છે એ તૈયાર થઈ ગઈ છે. આપણે બે પ્રકારની બનાવી છે. આ ગોળ બનાવી છે અને આ ખારી ટાઈપે બનાવી છે. તમે જોઈ શકો છો, સરસ મજાની થઈ ગઈ છે ને પૂરી તૈયાર.